લઈને જ દેવાની જરૂર છે. ચાઇઝની હારામાં હારી આવે છે, કારણ કે આપણે ઘર સાઈડ ચાઇઝ છે ને ત્યાં કસ્ટમાઇઝ આપણે જેવી કરવી છે ને એવી કસ્ટમાઇઝ કરી આપશે. ઇલાયચી બિલાયચી ચાય પણ 150 રૂપિયાની એક ચા હો ભાઈ.
એટલે
<laughs> એટલે તો બધું મળવાનું જ છે,
ભવિષ્યમાં ક્યારેક છે ને આપણે નથી કહેતા સંબંધ સારા હોય ને તે બધું સારું લાગે, પછી ખોટું સંભળાવાનું ના તે.
ન આવવું પડે. ચાલો, કેટલાની ચા છે ભાઈ?
160 રૂપિયાની.
160 રૂપિયા. આ બધા ભાઈઓ એમ કહે છે,
140.
નહીં, મને તો 160 રૂપિયાનું ચા પીવું ને હું તો અહીંથી ચા પત્તી લઈ જાઉં.
આ બધાને 140 રૂપિયાની ચા નથી પીવી કે 140 રૂપિયાની ચા પત્તી લઈને 140 વાર બનાવીએ નહીં.
હા, સાચી વાત છે.
આવું છે. આવું કરવાનું તારે મારા બ્લોગમાં મને.
કેટલા એમને કેટલા મસ્ત પ્રેમી પંખીડા છે, તો એનું મોમેન્ટ કેપ્ચર કરું છું.
ઓહો હો હો,
તો પ્રેમ કરો, પ્રેમ કરો ઘડીક વાર. લે શીતલ, પ્રેમ કરો, પ્રેમ કરો.
થઈ ગયો થઈ ગયો.
લબુબુ કરો, લબુબુ.
લવવું નથી કરવું.
અને બેન પડતા પડતા આવશે આ બધું આમાં. ભાઈઓના કહેવા પ્રમાણે અમે છેતરાઈ ગયા. 140ની ચા બહુ જ ખરાબ આવી હતી, રિયલી બહુ જ ખરાબ આવી
છેતરાણા પણ
હવે આપણે બે 140 બીજું કંઈક ખાવું.
હતી. આ તો 140 રૂપિયાની ચા છે, બોલો. 140 રૂપિયામાં આપણે આખો મહિનો ચા પીએ, 10 રૂપિયાની કટિંગ.
એમને ઘરે બાયું નહીં દે,
15 દી વ્યા જાય.
15 દી વયા જાય આરામથી.
વયા જાય. 140માં 250 ગ્રામ ચા તો આવે.
બે પીધી તો ત્રીજી તો વ્યા જાય.
બે પીધી એટલે આપણે 140, 150 રૂપિયા મહિનો વયો જાય આરામથી.
મહિનો વ્યો જાય.
વયો જ જાય,
ના પાવ ભાઈ, બંધાણ હોય અને પછી બંધાણ ગમે એ હોય, પણ માથું દુખે એ ન હાલે.
બંધારણ પણ ઠીક. હવે
સી
એ બી
છે ને, પણ એક નંબર વસ્તુ. એ ગઈ છે, એ ગઈ, આવી જાઓ બધા મોલની અંદર, ગઈ આવી જાઓ.
ऐसा मारा माथा क्यों ऐसा घुमाया, मेरे को चक्कर आने लगे।
ટીચિંગ તેરે કો શક્કર આતા હે, બાબુરાવ હે તું.
ऐसा माथा पकड़ के घुमाया था।
ઓ ઝુમર છે એકડે એક, ત્રીજા માળેથી લઈને ઠેઠ ગ્રાઉન્ડ ફ્લોરના ઓલા સુધી ખૂણી ઓડે
મને તો
એ ટાઈપના ઝુમરિયા છે, આવું છે. અને આ અમારે તો અમારી વેઝા છે, આ વેઝા અમારી ફોન જોવે છે. હે મારા બટા, ક્યાં પાણી પડે છે? હા, અચ્છા, પાણી તો પડે છે.
હા, ચાઇના જેવો લુક આપેલો, સમજે? આખા મોલને ઉપરથી જોઈ લો, ઉપરથી લઈને નીચે સુધી, નીચે ટોટલી આખી અંદર અંડરગ્રાઉન્ડ ગ્રીનરી.
અહીંયા જવાનો વિચાર છે.
એ ન્યા નહીં, હમણાં બોલો આવશે. ચાલો.
આપણે પેલી નીચે બ્રાન્ડ
એ તો આમાં તમને કેવું લાગ્યું બધું કલેક્શન?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે.
તમને સારું જ લાગે ને, આમાં ઢીંડા તૂટી જાય એવું હોય તો.
આ લે, આ લેવું એમ નહીં, આ પર્સ લેવું છે, ગુસ્સીનું છે.
નહીં નહીં, પેલા એનું નામ મને કે, નામ તને તું નામ બોલી દે ને તો હું તને લઈ દઉં.
આનું
હા.
નામ બોલ પેલા.
આનું નામ મને નથી ખબર.
ટોરી
તોરી બ્રચ, તોરી
આ ઓલી છે
ટોરી બ્રુચ, ટોરી બ્રુચ,
બ્રચ.
તમારે નહોતું બોલવાનું, એને બોલવાનું હતું.
ઢીંડા તોડ નાખ, ઢીંડા તોડ નાખ આપણા.
હવે કાંઈ ન મળે,
ચાલો આમ.
ટોરી બ્રુચ.
હવે ન મળે.
હાલ હવે લઈ દે ને 7-8 હજાર નું પર્સ.
એ હરખું નામ કે તો આપણે કે લઈ લેવાનું.
માઇકલ ક્રોસ, માઇકલ ક્રોસ નું લઈ દે. તને જે તને સારા બોલતા આવડે ને તને ઝારામાં લઈ દે. હાલ, આ તને જે બ્રાન્ડ આવડે તો તેનું લઈ દે ને. ઝારા બોલતા તો આવડે છે ને, તો ઝારાનું લઈ દે.
હા, ઝારા બોલતા આવડે.
આ બોલ, આ કેટેસ.
એટી.
આ ઘણી બીજી બ્રાન્ડ છે હો બધી
અને
આમાં આનું કાલ કહેતો
ઇન્ટરનેશનલ
એમાં એવું અહીંયા ટોટલી આ મોલની અંદર.
હતો મેં તને, આનું કાલ હું કહેતો હતો, લાખ રૂપિયા આપીને તાર લઈ આવજે.
બરોબર.
નહીં, ઘણી બહારની બ્રાન્ડ નહીં.
10,000ની 10 જોડી, 10,000ની એક જોડી, લાખની 10 જોડી જ આવે.
નહીં, આ મોલ
આ જો
એવું નથી, આ મોલમાં છે ને બધી ઇન્ટરનેશનલ બ્રાન્ડો છે.
માનસી બા, જો.
જે તમે ન જોયું હોય ને એ બ્રાન્ડો આ ઓલામાં છે.
હા, નહીં, સાચી વાત છે.
મસાબા છે, માસીબા નથી.
અમુક તો આપણને એમ થાય આ નકામી બ્રાન્ડ છે.
હા, ઈ માસી બા કે મસાબા છે બેન, માસી બા. અમે અમને ઘરની બહાર તમે પહેલી વાર બહાર કાઢ્યા છે તો પછી અમને માસી બા દેખાય ને.
હા, તો લઈ લો, હાલો, તમ તારે કોણ ના પાડે.
ફાટી જાય છે. હાલ તો એક ઓલું સ્પેગેટી વાળું જોતો લઈ જ લઈ. હાલ જો, આઈ જો શીતલ,
તમારે કઈ લેવું નહીં, ખાલી વાત કરવી.
બરોબર છે.
સારું છે પણ લઈ લો ને તો જાઉં, સારું હોય તો.
જિંજર બ્રાન્ડ ટી શર્ટ લાવો, પર્સ તો લાવો.
એ બહુ મસ્ત છે. જો જો
હે,
તમારે શું છું ભાઈ?
એટલે પણ 3500 નો શર્ટ છે
પેલા પ્રાઇસ જોવે
3500 શર્ટ? નહીં નહીં, 3500 ન લેવાય તો.
એમની એમની આ 3500 રૂપિયા થાવ.
આપણે જઈએ ને તો એક આવું લેવાનું છે.
પણ ત્યાંથી પૂછતા નથી, મારે લઈ લે.
ઓહો હો હો, વિલાયતી હો, પણ વિલાયતી લાગશો.
હે ને,
હા,
એમ નહીં, કેવો આના 4000 થોડા.
હાલો, હવે મૂકી દે, આપણે કાઢી નાખ હવે લેવું.
આવું લેવું છે ને તો અહીંયાથી ને આપણે
इसमें तो प्राइस भाई नहीं है।
અહીંયા છોકરાને સમજાય આ બધી મલ્ટી જો જોતા જાય
આમાં
જોતા જાવ, હાલો, બીજું હું.
પછી આવવાનું,
પેલા જોઈ આવીએ, પછી જમી આવીએ ને પછી પાછા આવી જઈએ.
પછી આ બધામાં હાલે, બધા ગેમ ઝોનમાં.
નહીં, પાંચ જ.
પાંચ ગેમ ઝોનમાં આવે.
ના ના,
પોપાય પોપાય પોપાય. હા, જો
તો આ તો ફ્રીમાં રમાય. હા, ફ્રીમાં.
આ ફ્રીમાં છે.
હા, પાંચ ગેમમાં ફ્રી છે.
પાંચ ગેમ ફ્રી આવે, સમજે?
અચ્છા, કે નંદો
લા લા લા, આ બધાને ઓર્ડર કરવાનો.
ભાઈ નો સુધરે લાવો.
હા બસ, કેટલા બેઝ કર્યા ને આપણે?
મેડમ જોઈ રખો
નહીં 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 નહીં, એડ એડ એડ.
Don't add, don't add. તું પેમેન્ટ કરી દે. હું નહીં ખાવ. લે, એમ ક્યાં તું નહીં ખાતી હતી?
કે રાખો તમારા લીધે. Okay, yeah, will wait here only. જાઓ તમે ગોતો, જગ્યા ગોતો, જાઓ. આવી લાવવાની જ નહોતી, જાઓ.
હાલો જગ્યા ગોતો.
હવે હાલ આપણે ઘરે વયા હાલ હાલ હાલ.
હાલો હવે જગ્યા ગોતો. તમે આવું કરવાનું
ભાઈ હસે છે, અહીંયા હસે છે. કોઈ હસલી ગયા આરામ से ઘણું બધા દેખાય.
છે? આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ. પીઝો, પિઝેરિયા, બિગ પિઝેરિયા.
मैं उसका अनबॉक्सिंग करती हूँ.
હા હા હા,
અહીંયા વાળી દો, આમ કરો.
ઉભે રે, ઉભે.
હા, વાળી નાખો એટલે છે ને
ઠીક ઠીક ઠીક.
સરખું ફાવે. પીઝા. હાલો હવે ખાવામાં ધ્યાન આપો.
બધા પેલા નાખી દૂધવાળા ને.
હવામાં ગોળીબાર કરે છે તો આ ત્રણેય છે.
આ પાંચ
મોઢું સીધું રાખો.
અરે આ પડે પછી.
પડતું જ નથી. એટલે અહીંયા આવી ગયું. હવે આ હેઠા પડ્યા પછી આપણે આવશે ને.
હા, આ આમાં જાય પછી નીચે જાય તઈ. હાલો આવી નીચે દબાવ, અહીં જોજે, અહીં જોજે. હું કોણ તઈ હું કહું ત્યારે દબાવજે. હા, ક્યાં ઉપર હશે હમણાં. હાલ હાલ, ગયું ગયું.
અવનીબેન ને બાબલો લેવાનો છે.
ચાલો
હાલો ચાલુ કરો. હાલો અવનીબેન, રેડી સ્ટાર્ટ. સમજે બા? એ નહીં નહીં, ઊભી રહે તમ તાર.
થોડોક આમ લે.
હજી લે. આ બસ.
બસ, હાલ દબાય.
હવે તો એને કઈ નહીં કરતી. હા, ક્યાંય લે. અરે બચ.
બસ દબાય, બસ દબાય દબાય દબાય.
નીચે નીચે લઈ લે, લઈ લે, લઈ લે, નીચે લઈ લે.
નહીં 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 નહીં, હાથ દબાય. હવે હવે દબાય. લઈ લે, લઈ લે. અરે યાર, હાલ ખેંચ. એ આ ડાગલો, એ નહીં, આ ડાગલો લે.
એમાં નહીં અડે. ઈઝી હતું આ. ડન. સ્ટાર્ટ દબાઈ, સ્ટાર્ટ. મળી ગયો. છોકરાઓ થઈ ગયા, છોકરાઓ પણ.
40 રૂપિયા જ છે.
ક્યાંય ના કાલ તો પ્રેસ ટુ સ્ટાર્ટ. અહીંયા અહીંયા. હાલો, ઘર ઘર પેતા ઘર પહોંચી જાવ. હાલો કાંઈ હા.